આજે આપણે મુલાકાત લેવાના છીએ વર્ણીરાજ ક્રિએશનની બ્રાન્ડ ભક્તિનંદન ફેશન. ભક્તિનંદન ફેશન પોતાનું મેન્યુફેક્ચર છે. આજે આપણે Factory આવ્યા છીએ. ફેક્ટરીમાં આપણે ટોટલ કાચો માલ મંગાવીએ છીએ. બધો જ કાચો માલ આવી ગયો છે અત્યારે અને આપણે રેડી કરવાના છીએ. આપણે અત્યારે જે માલ આવ્યો છે એ પ્લાઝા પેરનો આવ્યો છે, એનું સેમ્પલ આપણે રેડી કરી ચૂક્યા છે. આ પ્લાઝા પેરનું ધાબુ કટનમાં સેમ્પલ રહેવાનું છે અને એના ટોટલી કલર ડિઝાઇન આવી ગયા છે. આપણે 3 થી 4 5 ડિઝાઇન અત્યારે રેડી કરવાના છે. આ આપણે લેયર બધા જ કાચા મટીરિયલની લેયર પાથરી લીધી છે અને એમાં બધા સ્કેચ લેવાઈ ગયા છે જે કટિંગ કરવાના છે સાઈઝ વાઇઝ. અને માસ્ટર આપણા અહીંયા સાઈઝ વાઇઝ મશીન દ્વારા અહીંયા અલગ અલગ કલર ડિઝાઇનમાં આખી લેયર પાથરી દીધી છે અને કટિંગ થઈ રહ્યું છે. સાઈઝ વાઇઝ કટિંગ થઈ અને આપણા ટોટલી પીસ સિલાઈમાં જવાના છે. કટિંગમાંથી આપણે હવે સ્ટિચિંગ માટે આપણે 3 માળનું છે આખું ફેક્ટરીનું, આપણે હવે સ્ટિચિંગ માટે જઈ રહ્યા છે. ટોટલી પીસ સ્ટિચિંગ માટે પહોંચી ગયા છે. સ્ટિચિંગમાં પણ અલગ અલગ ડિઝાઇનમાં અલગ અલગ આપણે ઘણા બધા મશીનો છે અને બધું સ્ટીચ થઈ રહ્યું છે. ફિનિશિંગ સાથે આપણા ટોટલી કારીગરો સ્ટિચિંગ કરી રહ્યા છે. દરેક પીસનું સ્ટિચિંગ થઈ રહ્યું છે ફિનિશિંગ સાથે અને સરસ એવી ક્વોલિટી વાઇઝ આપણે પીસ રેડી કરીએ છીએ. સ્ટિચિંગ થઈ, રેડી થઈ, પીસ પ્રેસમાં આવી ગયા છે અને પ્રેસ પણ બહુ જ મસ્ત આપણું પ્રેસ મશીન છે, સરસ પ્રેસ થઈ રહી છે. પીસ પ્રેસ થઈ અને પેકિંગ માટે આવશે. ટોટલી પીસ આપણે અહીંયા પ્રેસ થઈને મૂકી દીધા છે. પીસ રેડી થઈ ગયા છે અને વર્ણીરાજ શોરૂમમાં પહોંચી જવાના છે. તો ચાલો કસ્ટમર, આપણે ત્યાં પીસ લેવા માટે પહોંચી જજો. Thank you.